નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગાલા અસાઇનમેન્ટના વિવિધ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ અને આજે સરસ મજાની શૃંખલા ચાલે છે, એમાં આજે આપણે મળ્યા છીએ ધોરણ 10ના વિષય સંસ્કૃતના પ્રશ્નપત્ર 6ના વિભાગ ઈના સોલ્યુશન માટે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈ એટલે પ્રશ્નપત્રનો અંતિમ વિભાગ અને એની અંદર બધા જ પ્રશ્નપત્રનું, બધા જ ગદ્યનું, પદ્યનું, નાટ્યનું, બધાનું થોડું થોડું એમાં પૂછેલું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ એ પહેલા આપના માટે ખાસ નવનીત દ્વારા જે gala assignment બુક 2025 તૈયાર કરવામાં આવી છે, આ બુકની તમે ખરીદી કરવા ઈચ્છતા હોય તો એમની કિંમત છે 240 રૂપિયા. પણ જો તમે ઓનલાઈન ખરીદી કરો છો તો તમને 230 રૂપિયામાં એ પરચેસ કરી શકો છો. ઓનલાઈન ખરીદી કઈ રીતે કરવી? તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી હશે, એ લિંક ઉપર જાઓ, ક્લિક કરો, ત્યાંથી પરચેસ કરી શકો છો. અથવા તો અહીંયા જે વેબસાઇટ આપેલી છે, નવનીતની ઓફિશિયલ વેબસાઇટ છે, વેબસાઇટ ઉપરથી પણ ખરીદી કરી શકો છો. જો તમે ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો અહીંયા ફોન નંબર આપેલા છે 7046222254. આ ફોન નંબર ઉપર સંપર્ક કરો અને અહીંયાથી પણ તમે મેળવી શકો છો. એ સાથે સાથે સ્માર્ટ ડીજી બુક નામની એક એપ્લિકેશન નવનીત દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેમાં ઓનલાઈન આન્સર કીઝ અને બીજું ઘણું બધું મટીરિયલ તમને મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનનો ઉપયોગ કરવા માટે થઈ અને એપ્લિકેશન કઈ રીતે ચાલુ કરવી, કઈ રીતે ડાઉનલોડ કરવી, એના માટે થઈને અહીંયા માર્ગદર્શન આપવામાં આવે છે. gala assignment જે તમે બુક ખરીદો છો એ બુકના પહેલા પેજના પાછળના ભાગમાં આ રીતે તમે સૂચનો બધા જોઈ શકો છો. સૌપ્રથમ તો તમારે આ અહીંયા જે સ્કેનર એટલે કે જે ક્યુઆર કોડ આપેલો છે ત્યાંથી તમારે સ્કેન કરવાનું, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, અમુક બેઝિક વિગતો માંગશે એ વિગતો ભરવાની, વિગતો ભરી દેશો, એ વિગતો દાખલ કરશો, એ બાદ એક્સેસ કોડ માંગશે. એક્સેસ કોડ તમે જેવો એન્ટર કરશો, જેવો એક્સેસ કોડ તમે દાખલ કરશો એટલે તમે એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો અને ખૂબ જ સરસ મજાની એપનો ઉપયોગ તમે કરવાના છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વેબસાઇટ આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે ત્યાંથી પણ તમે ઉપયોગ કરી શકો છો. એ સિવાય નવનીત દ્વારા તમારા માટે ખાસ આકર્ષક ઓફર એ નવનીત તમારા માટે લઈને આવે છે અને એ છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. આ જે બુક છે એ બુકની જો તમે ખરીદી કરવા ઈચ્છતા હોય તો આ વખતે તમને સરસ મજાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તમારી ખરીદી જો 300 રૂપિયાથી વધારેની હશે તો તમને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એમના માટે થઈ અને NAV15 આ પ્રોમો કોડ તમારે યુઝ કરવાનો રહેશે.
તમારી ખરીદી 500 રૂપિયાથી વધારેની હોય તો તમને 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટેથી તમારે NAV20 આ પ્રોમો કોડ યુઝ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, એ સિવાય ખાસ આકર્ષક ઓફર છે કે આ જે આખો સેટ છે 7 બુકનો, એ સેટ તમે ખરીદો છો તો એમના ઉપર તમને ગાલા અસાઇનમેન્ટ બુક તદ્દન ફ્રી આપવામાં આવશે. તો આ જે ઓફર છે એમનો તમારે અવશ્ય લાભ લેવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈ ના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ. વિભાગ ઈનો પહેલો પ્રશ્ન હોય છે, કથાનકને ક્રમ અનુસાર ગોઠવવાનું હોય છે. આના માટે થઈ અને તમારે પાઠ એ કથાનક આખો વાંચવાનો હોય છે. અહીંયા તમને ગોઠવીને આપી જ દીધા છે. પેલું આમાંથી કયું આવશે તો પાઠની શરૂઆત જ અહીંથી થાય છે. અસ્તિ વિત્તદાસો નામ પ્રભુત લોભ સમૃદ્ધ કશ્ચિદ વણિક જન. બીજું આવે છે એ કે ભાઈ પાત્રનો બધો વ્યવહાર થાય છે. નાના પાત્ર જે પેલો કુટનાથ લઈને આવે છે તો કહે છે કે એતાની પાત્રાણી મમ ન સંતિ, એટલે આ બીજું, આ પેલું. એ પછી આવે છે બીજી વાર જયારે પાત્ર લઈ જાય ત્યારે કહે છે કે તમારા પાત્ર તો મૃત્યુ પામ્યા છે, તો ભો વંચક તો મિથ્યા વદસી, આ ત્રીજું વાક્ય થશે. અને આખા આખા પાઠના એન્ડમાં શ્લોક આપ્યો છે. આ શ્લોકની પંક્તિ છે, જગતિ યત સમુત્પન્નમ નશ્યતિ સર્વથા ધ્રુવમ, આ શ્લોકની છેલ્લી પંક્તિ છે. તો આ રીતે આપણે કથાનકને ક્રમની અંદર ગોઠવવાનું છે. 55મા પ્રશ્ન તરફ આગળ વધીએ. ગદ્યખંડ વાંચી અને ઉત્તર આપવાના છે. પ્રશ્ન પૂછ્યો છે, ગદ્યખંડ તમે વ્યવસ્થિત વાંચી લેવાનું, પછી ઉત્તર આપવાના. કીદૃશાહ જનાઃ વિશ્વસ્ય કલ્યાણાય કાર્યમ કુર્વંતિ, તો શરૂઆત જ ત્યાંથી થાય છે. તો પરોપકારશીલાહ જનાઃ આ આપણો જવાબ છે. પરોપકારશીલાહ જનાઃ વિશ્વસ્ય કલ્યાણાય કાર્યમ કુર્વંતિ, આ જવાબ છે. બીજો પ્રશ્ન, કહ દેવાનામ રક્ષાય નિજ શરીરમ અયચ્છત, કોણે દેવતાઓની રક્ષા માટે પોતાનું શરીર આપી દીધું? તો દધીચી ઋષિએ આપ્યું હતું. તો આપણે જવાબ આવશે કહની જગ્યાએ લખવાનું દધીચી, આગળનું વાક્ય સેમ ટુ સેમ, છેલ્લે પૂર્ણ વિરામ મૂકી દેવાનો. દધીચી દેવાનામ રક્ષાએ નિજ શરીરમ અપી અયચ્છત, પોતાનું શરીર પણ તેમણે આપી દીધું. ત્રીજો પ્રશ્ન છે, રાજા શિબિ કિમર્થમ સ્વમાંસમ અગચ્છત, શા માટે થઈ એમણે પોતાનું માંસ અયચ્છત, અયચ્છત એટલે આપી દીધું. એમણે શા માટે થઈને પોતાનું માંસ આપી દીધું? તો રાજા શિબિ અહીંયાથી કપોતસ્ય પ્રાણાન રક્ષિતુમ, આ આપણો જવાબ છે.
કપોત એટલે કબૂતર. કબૂતરના પ્રાણની રક્ષા માટે થઈ અને શિબી રાજાએ પોતાનું માંસ શરીરનું આપી દીધું. ભગવાન પરીક્ષા લેવા આવ્યા, હોલાના રૂપમાં આવ્યા અને એક ગીધ પક્ષી એમની પાછળ પડે છે જે, અને ઓલો કયો કે કબૂતર કયો, તો એમના રક્ષા માટે થઈ રાજાએ એવું નક્કી કર્યું કે જેટલું આ પક્ષીનું વજન હશે એટલું હું મારું માંસ તમને આપી દઉં, આ પક્ષીને જવા દઉં. એમ પોતાના અંગો કાપી અને સામે ત્રાજવામાં રાખવા માંડ્યા અને એ રીતે ભગવાનને પ્રસન્ન કર્યા. તો રાજા શિબિ કિમર્થમ, તો કિમર્થમની જગ્યાએ લખવાનું કપોતસ્ય પ્રાણાન રક્ષિતુમ. બાકી આ આખું વાક્ય સેમ ટુ સેમ. ચોથું, દાનશીલ કર્ણ કિમ અયચ્છત. અયચ્છત, અગચ્છત નહીં, અયચ્છત. દાનશીલ કર્ણ છે એ શું આપે છે? તો દાનશીલ કર્ણ શું આપે છે? સ્વકવચ કુંડલે. બે વસ્તુ આપે છે, પોતાનું કવચ જે છાતી ઉપર પહેરવાનું હોય છે, કાનમાં પહેરવાના કુંડળ, જે જન્મની સાથે ભગવાન એમના પિતા એવા સૂર્યનારાયણ આપેલ છે. તો કર્ણ દાનશીલ કર્ણ સ્વકવચ કુંડલે અયચ્છત, આવો જવાબ આવશે. આ 55 પ્રશ્ન આપણે પૂર્ણ કરીએ. આગળનો પ્રશ્ન છે, એમાં યોગ્ય કર્તા સાથે કૃતિ જોડવાની છે. મહાકવિ કાલિદાસ, તો આમાંથી કાલિદાસે કુલ 7 કૃતિઓ બનાવી છે. એ 7 કૃતિઓમાં એક કૃતિ એટલે કુમાર સંભવમ, આ એમની કૃતિ છે. 57મું વિશાખદત્ત. વિશાખદત્તે એકમાત્ર કૃતિ, એકમાત્ર ગ્રંથ બનાવ્યો અને એ છે મુદ્રા રાક્ષસમ. અને મહર્ષિ પાણિની, મહર્ષિ ભગવાન પાણિની એક અદ્ભુત ગ્રંથ બનાવ્યો સંસ્કૃત વ્યાકરણનો, જેના ઉપરથી અત્યારે પાણિનીય વ્યાકરણ ખૂબ પ્રચલિત છે. ઘણા બધા વ્યાકરણ છે, પણ સૌથી શ્રેષ્ઠ કોઈ વ્યાકરણ હોય તો એ પાણિનીય વ્યાકરણ છે. એ પાણિનીય વ્યાકરણનો સૌથી પહેલો ગ્રંથ એટલે અષ્ટાધ્યાયી. એમનું આખું નામ છે સૂત્રાષ્ટાધ્યાયી, પાણિનીય સૂત્રાષ્ટાધ્યાયી એવું આખું નામ છે, પણ અષ્ટાધ્યાયી નામથી પ્રસિદ્ધ છે. અહીંયા એક કૃતિ જે રહી ગઈ છે ભગવત ઝુકિયમ, આ બોધાયન દ્વારા લખવામાં આવેલી છે. આમના કર્તા છે એ બોધાયન છે. આગળના પ્રશ્ન તરફ, 59મા પ્રશ્ન તરફ જઈએ. રેખાંકિત પદોને શુદ્ધ કરીને લખવાના છે કોઈ પણ ત્રણ. વૃત્તાંતમ, તો અહીંયા શું આવશે? તો અહીંયા બે ભૂલ એટલે બે સુધારવાની છે. આ ત છે, પરસવર્ણ થાય એટલે અડધો ન થઈ જાય, પાછળ સ્વર છે એટલે મ થઈ જાય, તો વૃત્તાંતમ આને સુધારીને આવું આવે. બીજું છે પરિણામમ, જો અહીંયા અડધો મ છે, ખોડો મ ન આવે, કેમ? પાછળ કે વ્યંજન છે, પાછળ સ્વર હોય કે વાક્ય પૂરું થતું હોય તો જ અડધો મ આવે, પાછળ વ્યંજન હોય તો હંમેશા માથે અનુસ્વાર આવે, તો પરિણામમ આવું બનશે.
એમના પછી છે સંજાતઃ. અહીંયા પાછળ જ છે અને પાછળ જ છે, જ છે એ ચ વર્ગમાં આવે છે, ચ વર્ગનો છેલ્લો અક્ષર ય છે, એટલે સંજાતઃ આવું બનશે. તમને એમ થાય આવો ક્યાં નિયમ છે? આ આપણે તમે ભણી ગયા પણ હશો અને આપણે પ્રશ્નપત્ર 3 ના વિભાગ ઈ એનું જ્યારે સોલ્યુશન કરાવેલું છે, વિડીયો જૂનો તમે જોઈ શકો છો, તો ત્યારે આ વિસ્તારથી બધું સમજાવ્યું છે. સંજાતઃ. અને અહીંયા પરંપરા, અહીંયા પણ પરસવર્ણ થાય. આ પ છે, પ નો છેલ્લો અક્ષર પ ફ બ ભ મ, તો આ અનુસ્વારની જગ્યાએ મ કરવો પડે. અહીંયા પરંપરા. આ રીતે આપણે સુધારી અને આ પેરેગ્રાફને લખી શકીએ. 60મો પ્રશ્ન, નીચે આપેલા શ્લોકનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરી અને અર્થ વિસ્તાર કરવાનો છે કોઈ પણ એક. સેવિતવ્યો મહાવૃક્ષ, એટલે કે મહાવૃક્ષ, મોટા વૃક્ષનું સેવન કરવું જોઈએ. એ પણ કેવું? ફલ છાયા સમન્વિત, કે જે ફળ અને છાયાથી યુક્ત હોય એવું. યદિ દેવાત ફલમ નાસ્તિ, જો ભાગ્ય, દેવ એટલે ભાગ્ય, જો ભાગ્યવશાત ફળ ના હોય, છાયા કેન નિવાર્યતે, તો પણ છાયા એટલે કે છાયડાને કોણ અટકાવી શકે છે? આ આમનો અનુવાદ થયો. આપણે વિસ્તારથી અર્થ વિસ્તાર જ્યારે કરીએ તો એ રીતે લખી શકીએ. તમે વાંચી શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. આ અહીંયા જે લખેલું છે તમે તમારી રીતે વાંચીને તમારા શબ્દોમાં પણ લખી શકો છો પેપરમાં કે ફળો અને છાયાવાળા વિશાળ ઘટાદાર વૃક્ષનું સેવન કરવું જોઈએ, એના મધુરા ફળનું એના છાયાનો આપણે લાભ મેળવવો જોઈએ. જો તે વૃક્ષમાં ફળો ના આવતા હોય તો પણ છાયા કોણ રોકી શકે? એ છાયામાં વિસામો લઈને આપણે શાંતિ મેળવી શકીએ છીએ. આ મહાવૃક્ષની વાત કરી, કવિ સમૃદ્ધ મહાપુરુષનું શરણ લેવાની વાત કરે છે. મહાપુરુષનો આશ્રય લેવાથી પ્રસ્તુત સુભાષિતમાં અન્યોક્તિ દ્વારા આપણને બોધ આપવામાં આવે છે કે શરણ આપનાર પાસે ધન સંપત્તિ ના હોય તેથી પણ તેનો ત્યાગ કરવો જોઈએ નહીં. ધન ના હોય પરંતુ એમની પાસે જ્ઞાન તો હોય જ છે. ભાગ્યના કારણે મહાપુરુષ કે સજ્જનને આપત્તિ આવી પડી હોય તો પણ પોતાને શરણે આવનાર લોકોને સુખ, શાંતિ અને જ્ઞાન એવા મહાપુરુષો આપતા હોય છે. તો આ રીતે આપણે અર્થ વિસ્તાર જોયો. અંતિમ પ્રશ્ન, અંતિમ શ્લોક. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, ગીતામૃતમ નામનો 13મો પાઠ અને આ ગીતાજીનો શ્લોક છે. ચાર પ્રકારના ભક્ત ભગવાન કે મને ભજે છે. એ ચાર પ્રકારના, ચતુર્વિધા એટલે ચાર પ્રકારના. ભરતર્ષભ એટલે કે હે ભરત વંશમાં, કારણ કે અર્જુનના બાપ દાદામાં આગળ પેઢીએ જતા એક ભરત નામના રાજા થઈ ગયા છે. તો હે ભરત વંશમાં ઋષભ એટલે શ્રેષ્ઠ. ભરતર્ષભમાં ભરત વત્તા ઋષભ, વૃષભ એટલે થાય શ્રેષ્ઠ, વૃષભ એટલે થાય બળદ. ઘણા નામ વૃષભ હોય તો વૃષભ ને વૃષભમાં ફરક. વૃષભ એટલે શ્રેષ્ઠ અને વૃષભ એટલે બળદ. તો ભરત વંશમાં શ્રેષ્ઠ એવા અર્જુન પીડાયેલો, આર્ત, આર્ત એટલે પીડાયેલો, જિજ્ઞાસુ જાણવાની ઈચ્છા વાળો, સંસારના પદાર્થોને મેળવવાની ઈચ્છા વાળો એટલે અર્થાર્થી અને જ્ઞાની. આ ચાર પ્રકારના ભક્ત છે. આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આ ચાર પ્રકારના ભક્ત મને ભજે છે. સુકૃતિ નોર્જુન એટલે સુકૃત નોર્જુન એટલે પુણ્યશાળી લોકો. મામ એટલે મને, ભજન એટલે મારું ભજન કરે છે, મને ભજે છે. આનો આપણે અર્થ વિસ્તાર જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પ્રસ્તુત શ્લોકમાં કહે છે કે ચાર પ્રકારના ભક્ત છે. એક તો છે આર્ત. આર્ત એટલે દુખી, પીડાયેલો, સંસારના ત્રિવિધ તાપો જેવા કે આધિ, વ્યાધિ, ઉપાધિથી પીડાયેલો દુખી મનુષ્ય ઈશ્વરને પોતાના દુઃખમાંથી ઉગારવા માટે ભજન કરે છે. કોઈ કારણથી દુઃખમાં આવી પડેલો હોય તો ભગવાનના શરણે જાય છે અને પોતાના દુઃખના નિવારણ માટે વિનવે છે. આવો ભક્ત હોય છે. આ ભક્તને આર્ત ભક્ત કહેવામાં આવે છે. બીજા પ્રકારનો ભક્ત જે હોય એ હોય જિજ્ઞાસુ. ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છા વાળો હોય એ જિજ્ઞાસુ ભક્ત કહેવાય. જેને અન્ય કોઈ સાંસારિક પદાર્થો મેળવવાની કામના નથી, પરંતુ માત્ર ઈશ્વરને જાણવા છે, સમજવા છે, એમાં એમને રસ છે. તેથી આવા ભક્તને જિજ્ઞાસુ કહેવામાં આવે છે. ત્રીજો ભક્ત છે અર્થાર્થી. અર્થ એટલે કંઈક ઈચ્છા છે, એમને કંઈક પ્રયોજન છે સંસારના પદાર્થોની, એટલે કે ધન, પદ, સંતાન વગેરે સાંસારિક પદાર્થોની પ્રાપ્તિ કરવાની કામનાથી ભગવાનની ભક્તિ જે કરતો હોય એમને અર્થાર્થી ભક્ત કહેવાય છે. પોતાનું જે જીવન છે એ પોતાના જીવનને સુખ સંપન્ન અને ધન ધાન્યથી સમૃદ્ધ બનાવવા માટે પણ આવા લોકો ભગવાનનું ભજન કરતા હોય. એઓને મન ભૌતિક સાધન સામગ્રીમાં સુખ રહેલું છે, આ સિવાય અન્ય મેળવવાની ઈચ્છા હોતી નથી. અને એના પછી છે છેલ્લો ભક્ત અને સૌથી શ્રેષ્ઠ ભક્ત ભગવાન શ્રી કૃષ્ણએ જેમને કહ્યા છે એ છે જ્ઞાની ભક્ત, જેને સંસારની અનિત્યતા, આત્માની અમરતા તથા ઈશ્વરના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું છે તે જ્ઞાની ભક્ત છે. જ્ઞાન સંપન્ન વિદ્વાનને ઈશ્વર ભક્તિમાં જ સર્વસુખનો અનુભવ થાય છે. આથી તે ઈશ્વર ભક્તિને જ પોતાનું સર્વજન્મોનું શ્રેષ્ઠ લક્ષ્ય માને છે અને તેમાં જ રમમાણ રહે છે. આમ વિવિધ પ્રકારના ભક્તો ભગવાનને પોતાની વિવિધ આશાઓ સંતોષવા માટે ભજે છે. તો ચાર પ્રકારના ભક્તોની વાત કરી અને આ જે વિભાગ ઈ છે એ આપણે પૂર્ણ કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જે ઉપદેશ આપ્યો, ચાર પ્રકારના ભક્તોની વાત કરી, એમની સાથે સરસ મજાનો આપણો આ વિભાગ ઈ પૂરો થયો. અને વિભાગ ઈની પૂર્ણાહુતિ સાથે આપણે પ્રશ્નપત્ર 6 ને પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ.
પ્રશ્નપત્ર 1થી માંડીને પ્રશ્નપત્ર 6, આ છ એ છ પ્રશ્નપત્રોના તમામ વિભાગ, આ તમામ વિભાગનું જો તમે સોલ્યુશન જોઈ લેશો તો તમારે વધારે કોઈ વાંચવાની જરૂર રહેશે નહીં. તો અવશ્ય જો તમે બીજા એ કોઈ પણ ભાગ ના જોયા હોય, પ્લેલિસ્ટમાં જઈ, ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને તમે દરેક વિષયોના આ પ્રશ્નપત્રના સોલ્યુશન જોઈ લેશો તો તમારે રિવિઝન થઈ જશે. એકવાર તો તમે ભણ્યા જશો, આ સરસ મજાનું રિવિઝન પરીક્ષા પહેલાં ચોક્કસ બધાએ કરી લેવાનું છે. ફરી મળતા રહીશું, મળીએ ફરીવાર, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.